રાજા મહારાજા પર રાહુલે કરેલા નિવેદનનો મુદ્દો દાંતા તાલુકાના રાજવીએ નિવેદનની નિંદા કરી છે. અમારી જમીન અને રજવાડા આપ્યા હતા. રાજવી રિદ્ધિરાજસિંહ આવા નિવેદનો ન કરવા જોઈએ, રાજવી રિદ્ધિરાજસિંહ દ્વારા કહેવામાં આવ્યું છે. રાજવી રિદ્ધિરાજસિંહ દ્વારા આ અંગે નિવેદન આપવામાં આવ્યું છે. દાંતા તાલુકાના રાજવી છે તેઓ અને રાહુલ ગાંધી દ્વારા જે નિવેદન રાજા મહારાજા ઉપર કરવામાં આવ્યું છે તેને લઈને તેમના દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે. તેમણે કહ્યું છે કે આવા નિવેદનો ન કરવા જોઈએ. રાજા મહારાજાઓએ તેમની જમીન, અમે અમારી જમીન આપી હતી, રજવાડા આપ્યા હતા અને સામે આવા નિવેદનો ન કરવા જોઈએ, રાજવી રિદ્ધિરાજસિંહ દ્વારા કહેવામાં આવ્યું છે.
राहुल गांधी जी राजा और रजवाड़ों को ये कहते हुए सुने गए हैं कि उनने जमीनें हड़प हड़प ली है। मैं इस बात की निंदा करता हूं कि ऐसा स्टेटमेंट उनको देना नहीं चाहिए। ये जो ऐसी टिप्पणियां कर रहे हैं और रजवाड़ों को खराब दिखा रहे हैं, तो मैं इसकी निंदा करता हूं। शांतिपूर्वक ये इलेक्शन पते और मेरे हिसाब से तो शायद एक फैशन बन गया है कि राजा रजवाड़ों का नाम उछाले और लाइमलाइट में आए, तो ऐसा नहीं करना चाहिए। यही मेरी प्रार्थना है सबसे।